દાંતાથી અંબાજી તરફ આવી રહેલી એક કાર એ બાઇક ચાલકને ધડાકાભેર ટક્કર મારતા અકસ્માત સર્જ્યો હતો. કારની સ્પીડ એટલી જોરદાર હતી કે બાઇક ચાલક રોડ ઉપરથી ઉડી બાજુના ખેતરમાં પટકાતા બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જો કે અકસ્માત સર્જી કાર ચાલક ઘટના સ્થળે થયો નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ પોતે દાંતા પોલીસ સ્ટેશને હાજર થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકને દાંતા 108ના મુકેશ પરમાર તેમજ પાયલોટ કમલેશ રબારી ઘટના સ્થળે પહોંચી હોસ્પિટલ ખસેડ્યો હતો, પણ આ બાઇક ચાલકનું ત્યાં જ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં મરણ જનાર બાઇક ચાલક પાસે 5800ની રોકડ રકમ હતી. તે 108ના ચાલકને એ બાઇક ચાલકના સાથીદાર વનરાજ ખેર રહેવાસી અડેરણવાળાને સુપ્રત કર્યા હતા. આ અકસ્માતમાં મરણજનાર બાઇક ચાલકના મૃતદેહને દાંતાની રેફરલ હોસ્પિટલમાં લઈ જવાયા છે.
કોઈ નથી માણસ.
કંપારી શું કોઈ એ ગાડી પર લગાવી આપણે સાત વાળો છે.
હા, તો
કોઈ નથી માણસ.
5860.
સારું સારું.
5860 રૂપિયા.
સારું સારું, કઈ વાંધો નહીં.
કે ભાઈ.
ક્લિક કરી દો.